અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા વાવાઝોડાએ ફરી એકવાર પોતાની દિશા બદલેલી જોવા મળી રહી છે. વાવાઝોડું યુટર્ન લઈને ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર આજની રાત્રિ, આવતીકાલ અને હજી પણ ગુજરાત રાજ્યની અંદર આગામી ત્રણ દિવસ સુધી તબાહી મચાવતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીનું તોફાની ખુખાર અને અતિ ભયંકર વાવાઝોડું આંધ્રપ્રદેશના તટીય ક્ષેત્ર, જેમાં કાકીનાડાના ક્ષેત્રની અંદર મોન્થા નામનું વાવાઝોડું ત્રાટકવાની સાથે અત્યારે ભૂક્કા બોલાવતું હોય તેમ જળબંબાકાર વરસાદ વિખેરી રહેલું જોવા મળી રહ્યું છે. ખાસ જાણી લેજો, ગુજરાતના વિસ્તારથી આ બંને વાવાઝોડા કેટલા દૂર છે, વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના કયા કયા ક્ષેત્ર, કયા કયા વિસ્તાર અને ગુજરાતના કયા કયા જિલ્લામાં હવે પછી વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે નવી આગાહી. ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર ભેજનું અત્યારે ભયંકર દબાણ વધવાની સાથે દિશા બદલીને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ હવે પછી આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના વિસ્તારની અંદર કડાકા ભડાકા, આંધી તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે રીતસરનું ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ થતું હોય તેમ ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનવાને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. બારી બારણા બંધ કરીને ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. મિની વાવાઝોડું ચોમાસાની વિદાય બાદ ગુજરાતમાં હવે રીતસરની તબાહી મચાવતું જોવા મળવાનું છે. ખાસ જાણી લેજો કયા વિસ્તારની અંદર વાવાઝોડું પહોંચેલું છે, ગુજરાતના વિસ્તારથી કેટલું વાવાઝોડું દૂર છે અને ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર હવે પછી વાવાઝોડાનો કેટલો ખતરો ટોળાઈ રહ્યો છે. તકેદારીના ભાગરૂપે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સક્રિય બનતી લો પ્રેશર અને દરિયામાંથી આગળ વધી રહેલા ભયંકર ચક્રવાત અને તોફાની વાવાઝોડાની અસરને લઈને હવે પછી ગુજરાતમાં આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં વાદળો ફાટતા હોય તેવા તોફાની દ્રશ્ય ગુજરાતમાં જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર અત્યારે ઘોડાપુર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પાછલા અડતાલીસ કલાકથી ગુજરાતની અંદર એકસો ને છત્રીસ તાલુકાની અંદર મેઘરાજાએ તબાહી મચાવેલી જોવા મળી રહી છે.
બંગાળની ખાડીનું મોન્થા નામનું વાવાઝોડું વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર તબાહી મચાવતું હોય તેમ વીજળીના કડાકા ભડાકા સાથે મોન્થા વાવાઝોડું હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના તટીય ક્ષેત્રની અંદર ત્રાટકીને તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. એક વાવાઝોડાનો ખતરો પૂરો નથી થયો ત્યાં અરબી સમુદ્રના દરિયામાંથી ડિપ્રેશન વાળી સિસ્ટમ હવે પછી ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધકાર, કાળા ડિબાંગ વાદળોની સાથે સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને કચ્છના વિસ્તારની અંદર ભારે વરસાદ વિખેરી રહેલી જોવા મળી રહી છે. ખાસ જાણી લેજો, હવે પછી આ વાવાઝોડું પોતાની દિશા બદલીને કઈ વિસ્તારો તરફ આગળ ગતિ કરતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને હવે પછી ગુજરાતમાં પવનની તીવ્રતા કેટલી રહેશે. આગાહીકાર અંબાલાલ પટેલ પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. વાવાઝોડાની અસરને લઈને બંગાળની ખાડીથી અરબી સમુદ્રના દરિયાની અંદર વરસાદી મોડલની અંદર પણ ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. આંધી તુફાન વંટોળની જેમ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર અત્યારે ભયંકર પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમના ભયંકર ઘાતના ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, આ બંને સિસ્ટમનું પરિભ્રમણ આવી રીતેના આજુબાજુના સંપૂર્ણ એરિયાની અંદર ફેલાયેલું જોવા મળી રહ્યું છે. સેટેલાઇટ વ્યૂની અંદરથી પણ તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં તબાહી મચતી હોય તેમ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને હજી પણ રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના અનેક વિસ્તારમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ હવે પછી આવનારી કલાકમાં પોરબંદર, ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર, જૂનાગઢના ક્ષેત્રથી વેરાવળ, ઉનાના વિસ્તારથી અમરેલીને મહુવાના વિસ્તારમાં ભયંકર આંધી તુફાન વંટોળ સાથે આ ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતની અંદર ત્રાટકતી જોવા મળવાની છે. ડિપ્રેશન વાળી સિસ્ટમની અસરને ધ્યાનમાં જોતા ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના દરિયાની અંદર કરંટ ઉદ્ભવતો હોય તેમ અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલી ડિપ્રેશન વાળી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા દરિયાની અંદર પાંચ થી આઠ ફૂટ ભયંકર ઊંચા મોજા ઉછળતા જોવા મળવાના છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ અત્યારે આ સંપૂર્ણ વિસ્તાર ઉપર વધી રહ્યું છે તેમ તેમ વરસાદી સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી આગળ વધતી શિયર ઝોનની અસરને લઈને કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં બે ઇંચથી લઈને સાત ઇંચ સુધીના વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજાએ ગુજરાતમાં તબાહી વેરી હોય તેમ એકસો ને છત્રીસ તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વેરી નાખેલો જોવા મળી રહ્યો છે. અને હવે પછી ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હવે પછી કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ વરસશે, જેને લઈને જિલ્લાઓને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની નકશાઓ ઉપરથી તાજી માહિતી મેળવીએ. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નક્કોર આગાહી સામે આવી રહી છે, જેમાં હવે પછી બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રના દરિયામાં નવી નવી સિસ્ટમ સક્રિય થવાને લઈને આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર કેવું હવામાન જોવા મળશે, કયા કયા વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા અરબી સમુદ્રના દરિયાની અંદર કેવી હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે અને ગુજરાતના વિસ્તારથી અત્યારે આ ડિપ્રેશન કેટલું દૂર છે જેની સંપૂર્ણ વિગતો જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, મહારાષ્ટ્ર અને મુંબઈના વિસ્તારથી અત્યારે અરબી સમુદ્રની અંદર ચારસો ને દસ કિલોમીટર દૂર ડિપ્રેશન મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારો તરફ આવી રહી છે, તેમ તેમ સૌરાષ્ટ્રના ક્ષેત્રથી દક્ષિણ ગુજરાત, કચ્છના વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઘોર અંધારપટ વાળા વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતમાં ઘેરાતા જોવા મળી રહ્યા છે. ઘણા બધા ક્ષેત્રની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને ભારે વરસાદ વરસવા અંગે નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આવનાર મહિનાની અંદર એટલે કે નવેમ્બર મહિનાની ચાર તારીખ સુધી ગુજરાતનું હવામાન સતત પલટાતું જોવા મળવાનું છે. ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે વરસાદના સંકટની સાથે ગુજરાતની અંદર હવે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, જેમાં કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મેઘરાજા તબાહી મચાવતા હોય તેમ ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં પવન ફૂંકાતો જોવા મળવાનો છે. જેમાં સૌરાષ્ટ્ર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, કચ્છના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની સાથે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર હવે પછી મેઘગર્જના થવાને લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. અને આજથી લઈને આવનારી બે તારીખ સુધી ગુજરાતની અંદર ભયંકર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી રાજ્યની અંદર સક્રિય બનતી હોય તેવા દ્રશ્ય જોવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે.
તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની અંદર હેવી રેનફોલ થવાને લઈને જિલ્લાઓ પ્રમાણે વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આ આગાહી ગુજરાતમાં હજી પણ આગામી એક તારીખ સુધી ગુજરાતની અંદર જોર દર્શાવતી હોય તેવા નકશાઓને લઈને સંપૂર્ણ વિગત દર્શાવવામાં આવી રહી છે. આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર વાદળો ફાટતા હોય તેમ હવે પછી કડાકા ભડાકા સાથે ગુજરાતનું વાદળ ફાટતું હોય તેમ ગુજરાતની અંદર મેઘરાજાનું તાંડવ બનતું જોવા મળવાનું છે, જેમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ગુજરાત રાજ્યની અંદર બે જિલ્લાઓમાં રીતસરનું ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભાવનગરના ક્ષેત્રથી લઈને અમરેલીના અરબી સમુદ્રના દરિયામાંથી આવતી સિસ્ટમ સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર જે ભાવનગર અને અમરેલીના વિસ્તારની અંદર સીધી જ ત્રાટકતી હોય તેમ ભાવનગર અને અમરેલીના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને દરિયાઈ કાંઠાના બંદરોની અંદર ત્રણ નંબરનું સિગ્નલ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે ભારે વરસાદના ખતરાને જોતા હવે પછી બોટાદના જિલ્લામાં, ભરૂચના જિલ્લાથી લઈને સુરતના વિસ્તારમાં, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારથી ગીર સોમનાથ અને જુનાગઢના વિસ્તારની અંદર મેઘરાજાનું નવું તોફાન સક્રિય બનતું હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આવનારી અડતાલીસ થી બોતેર કલાક એટલે કે ગુજરાતની અંદર હજી પણ આગામી ત્રણ દિવસ સુધી વરસાદ વરસવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જોકે બાકીના વિસ્તારોમાં હળવાથી ધીમા અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા, આણંદ, ખેડાના વિસ્તારમાં, નર્મદાના વિસ્તારની અંદર પણ ધીમી ધારે ઝાપટા સ્વરૂપથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ ગાજવીજ અને મેઘગર્જનાની સાથે ધીમાથી હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. આવતીકાલ દરમિયાન સૌરાષ્ટ્રના તમામ ક્ષેત્રની અંદર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે આવનારી એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રથી દક્ષિણીય ગુજરાતના વિસ્તાર સુધી વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવાની અસરને લઈને અને ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ત્રાટકતી હોવાને લઈને હજી પણ ગુજરાતની અંદર એકત્રીસ તારીખને આગામી એક તારીખ સુધી ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. દર્શક મિત્રો, તમે ડીપ ડિપ્રેશન અને વાવાઝોડાની લાઈવ લોકેશન જોઈ શકો છો. બંગાળની ખાડીનું વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર પોતાનું સ્વરૂપ બદલીને અત્યારે આંધ્રપ્રદેશની અંદર કાકીનાડાના ક્ષેત્ર, જેમાં ખાસ કરીને ભુવનેશ્વરના ક્ષેત્રથી વિશાખાપટ્ટનમના વિસ્તાર અને હૈદરાબાદના વિસ્તારની અંદર આ મોન્થા નામનું વાવાઝોડું ત્રાટકીને અત્યારે ભારે વરસાદ વિખેરી રહેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર ગુજરાતથી દૂર સક્રિય બનેલું અત્યારે ડિપ્રેશન પણ પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ડિપ્રેશન વાળી સિસ્ટમ અત્યારે ગુજરાતના વિસ્તારથી અરબી સમુદ્રની અંદર ચારસો ને સિત્તેર કિલોમીટર દૂર અરબી સમુદ્રના દરિયાથી પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના વિસ્તાર સુધી અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ આ બંને સિસ્ટમોની અસરોને જોતા ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર આગામી ચોવીસ કલાકની અંદર ચાલીસ થી પચાસ અને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાને લઈને વાવાઝોડું ડીપ ડિપ્રેશન ભયંકર અસર દર્શાવતું જોવા મળવાનું છે. આમ હવે પછી આ બંને સિસ્ટમની દિશા અને વાવાઝોડાની દિશા ગુજરાતના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ હવે પછી સિસ્ટમની દિશાની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવી રહેલો જોવા મળી રહ્યો છે, જેની અસર અને ગતિવિધિ પણ તમે લાઈવ જોઈ શકો છો. બંગાળની ખાડીનું મોન્થા નામનું વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને અત્યારે હવે પછી દરિયામાંથી સમુદ્રની તપાટીમાંથી આગળ વધીને જમીન સાથે અથડાતું જોવા મળી રહ્યું છે. આંધ્રપ્રદેશની અંદર કાકીનાડાના ક્ષેત્રની અંદર અત્યારે બંગાળની ખાડીનું મોન્થા નામનું વાવાઝોડું ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, વાવાઝોડું ત્રાટકવાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે ભયંકર અસરો જોવા મળી રહી છે. તોફાની પવનોની તીવ્રતા સાથે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલા ડીપ ડિપ્રેશનની પણ દિશાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે ડિપ્રેશન વાળી સિસ્ટમ અહીંયા પહોંચી ગઈ છે અને હવે પછી આવી રીતની સિસ્ટમની દિશા દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રથી અત્યારે અરબી સમુદ્રની અંદર આ ડિપ્રેશન ચારસો ને સિત્તેર કિલોમીટર દૂર ગુજરાતથી જોવા મળી રહ્યું છે. તેમ છતાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આ વાવાઝોડાની ભયંકર અસરો અને ડિપ્રેશનની તોફાની અસરોને ધ્યાનમાં રાખતા સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે સતત વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. તમે બંને સિસ્ટમનું લાઈવ પરિભ્રમણ પણ જોઈ શકો છો. અહીંયાથી આવેલું વાવાઝોડું બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર ત્રાટકીને ભયંકર અસર દર્શાવી રહ્યું છે અને અરબી સમુદ્રનું ડિપ્રેશન ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આજથી લઈને હજી પણ આગામી પાંચ દિવસ સુધી આ બંને સિસ્ટમોની અસરો જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર હજી પણ સતત વરસાદીય માહોલ જોવા મળશે, જેવી પણ આગામી પાંચ દિવસોને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ફરી એકવાર થઈ જજો સાવધાન. ગુજરાત રાજ્યની અંદર હજી પણ આગામી ત્રણ દિવસ સુધી સતત વરસાદીય માહોલ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણ સાથે દરિયો બે કાબુ બનતો હોય તેમ વાવાઝોડું ડિપ્રેશન અનેક વિસ્તારમાં તબાહી મચાવતું જોવા મળવાનું છે. જો આપણે વાવાઝોડાની માહિતી મેળવીએ તો વાવાઝોડું આંધ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રાટકી ચૂકેલું જોવા મળ્યું છે અને વાવાઝોડાની ઝડપ અને સ્પીડ સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રાટકવાની સાથે અત્યારે જળબંબાકાર વરસાદ વિખેરી રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસર આંધ્રપ્રદેશ, ઓડિશાના વિસ્તારોની અંદર સૌથી વધારે રહેવાની છે. સાથે સાથે આંધ્ર, ઓડિશા અને છત્તીસગઢના વિસ્તારથી તેલંગાણાના વિસ્તારમાં મોન્થા નામના વાવાઝોડાની અસરને લઈને ભારે વરસાદનું રેડ એલર્ટ આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે બીજી તરફ અરબી સમુદ્રના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય બનવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે હવે પછી હવામાનની અંદર મોટા પલટાવો આવતા જોવા મળવાના છે, જેના કારણે ગુજરાતમાં એકત્રીસ ઓક્ટોબર સુધી વરસાદનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે ખાસ કરીને દરિયાઈ કાંઠાની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. કોસ્ટ ગાર્ડ દ્વારા પણ દરિયાની અંદર ગયેલા માછીમારોને સૂચના આપીને પરત બોલાવવામાં આવી રહ્યા છે. આગામી વરસાદીય સિસ્ટમની સૌથી વધુ અસર હવે પછી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં જોવા મળવાની છે, જ્યાં ભારે વરસાદ વરસવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા વિસ્તારોની અંદર આજથી લઈને આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવાની ચેતવણી દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારની અંદર બે દિવસ સુધી ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે.
જ્યારે કે રાજ્યના મધ્ય ભાગની અંદર અહેમદાબાદના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે, જેનાથી શહેરી વિસ્તાર અને સામાન્ય લોકોના જનજીવન ઉપર ભારે અસરો જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, દરિયો બે કાબુ બનતો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારની અંદર તોફાની પવનો ફૂંકાવાની સાથે ભર શિયાળા દરમિયાન અત્યારે વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. અતિભારે વરસાદની આગાહીની સાથે સાથે રાજ્યની અંદર અન્ય વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ વરસવાની સંભાવના દર્શાવવામાં આવી છે. મોરબી, જામનગર, સુરેન્દ્રનગરના વિસ્તારથી રાજકોટ, બોટાદ, અહેમદાબાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરાના ક્ષેત્રની અંદર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, નર્મદાના ક્ષેત્રથી છોટા ઉદયપુરની અંદર વરસાદી ઝાપટાથી લઈને હળવાથી મધ્યમ વરસાદ રહેવાની તીવ્ર શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ કરીને ખરાબ હવામાનને ધ્યાનમાં રાખતા દરિયાની અંદર અશાંતિ ઊભી થતી હોવાને લઈને આગામી પાંચ દિવસો માટે માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ ખાસ સૂચના આપવામાં આવી રહી છે. રાજ્યના તમામ પોર્ટ ઉપર જોખમ સૂચવતું ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવી રહ્યું છે, જે સૂચવે છે કે પોર્ટ છોડતા જહાજોને હવામાન સંબંધી ગંભીર ચેતવણીઓ આપવામાં આવી રહી છે. આમ અનેક વિસ્તારની અંદર ગુજરાતની અંદર મેઘરાજાનો રૌદ્ર અને કાળો કહેર જોવા મળી રહ્યો છે. જો આપણે વરસાદની માહિતી મેળવીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યની અંદર ગુજરાતની અંદર એકસો ને છત્રીસ તાલુકામાં જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં પણ સૌથી વધુ ડીસાની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં બે ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. સુત્રાપાડાના ક્ષેત્રની અંદર એક પોઈન્ટ આઠ, વેરાવળની અંદર એક પોઈન્ટ આઠ, તાલાલાની અંદર એક પોઈન્ટ આઠ, તો બરવાળાની અંદર એક પોઈન્ટ છ ઇંચ, રાધનપુરના વિસ્તારથી ધોળકામાં એક પોઈન્ટ પાંચ, માંગરોળ અને વિસાવદરના ક્ષેત્રની અંદર એક પોઈન્ટ ચાર, વઢવાણ વાલિયાના વિસ્તારથી ભેસાણના ક્ષેત્રની અંદર એક પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ અને માળિયા હાટીનાના વિસ્તારથી ભચાઉના વિસ્તારની અંદર એક પોઈન્ટ બે ઇંચ, સાથે સાથે દાંતીવાડા, કાકીનાળા અને મેંદરડાના ક્ષેત્રની અંદર પણ એક ઇંચ વરસાદ નોંધાઈ આવ્યો છે. આમ હજે પણ ગુજરાતની અંદર આજે અને આગામી ત્રણ દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.